હું ડૉક્ટર Rashmi Bheda, ગામ ગોધરા. મારી ઉંમર છે 66 years અને હું જે પુસ્તકનું મૂલ્યાંકન કરવા જઈ રહી છું એ છે Yogmargani Anterdrishti, જે પુસ્તક જૈન ધર્મનું સુપ્રસિદ્ધ માસિક જે પ્રબુદ્ધ જીવન છે એનું વિશેષાંક જૈન ધર્મ અને અન્ય પરંપરાઓમાં યોગ, આ વિશેષાંકના આધારે આ પુસ્તક તૈયાર કરેલું છે. યોગ એ ભારતીય સંસ્કૃતિની દેન છે. યોગ વિદ્યા એ આધ્યાત્મિક ઉન્નતિની આધારશિલા છે. યોગ માર્ગના પાલનથી વ્યક્તિ જીવનમાં સંપૂર્ણ શાંતિ, સ્વાસ્થ્ય અને ઉર્જા તો પ્રાપ્ત કરે જ છે અને આ જ માર્ગનો અભ્યાસમાં નિરંતરતા લાવતા સાધક સ્થૂળથી સૂક્ષ્મ તરફ આગળ વધી અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત કરે છે. યોગનું મહાત્મ્ય દરેક દર્શનોએ કબૂલ્યું છે અને દરેક દર્શનમાં યોગની પ્રક્રિયા અલગ અલગ રીતે પરિણમેલી છે, પણ તે યોગનો મુખ્ય ઉદ્દેશ તો આત્મશુદ્ધિ અને પરમપદ પ્રાપ્ત કરવાનો જ છે. તો આ યોગ વિશે જૈન ધર્મ અને અન્ય ભારતીય દર્શનોના પરંપરાઓમાં જે વિવિધ યોગ પ્રણાલિકાઓ છે એના વિશે આ ગ્રંથ પુષ્પમાં વિસ્તૃત રીતે છણાવટ કરી છે. ઈસવીસન પૂર્વે 200 વર્ષની આસપાસ મહર્ષિ પતંજલિએ પાતાંજલ યોગ સૂત્રમાં અષ્ટાંગ યોગની પદ્ધતિ આલેખી છે. આ ગ્રંથ યોગનો સૌથી પ્રમાણભૂત ગ્રંથ મનાય છે. એવી જ રીતે જૈન ધર્મમાં પણ યોગ પરંપરાની યોગ વિશે વિપુલ અને સમૃદ્ધ સાહિત્ય ઉપલબ્ધ છે, પણ યોગ પરંપરાની વિસ્મૃતિ અને અભ્યાસના અભાવે ઓછું પરિચિત છે, જેને આ ગ્રંથમાં પરિચિત કરાવવાનો એક નમ્ર પ્રયાસ કરાયેલો છે. અને સાથે સાથે પાતાંજલ યોગ દર્શન, વેદાંત, ભગવદ્ ગીતામાં યોગ વિચાર, બૌદ્ધ ધર્મમાં યોગ સાધના તેમજ અર્વાચીન કાળના યોગીઓની યોગ ધ્યાન પ્રણાલિકાઓને પણ આવરી લેવામાં આવી છે. આવી રીતે યોગ ઉપર ભારતીય સર્વદર્શનના પરંપરાઓના પાસાનું છણાવટ આ પુસ્તકમાં કરેલી છે. સૌ પ્રથમ જૈન દર્શનમાં યોગ શબ્દ કયા અર્થમાં અને ક્યારથી પ્રયોજાયેલો છે એની વિચારણા કરી છે. જૈન દર્શનમાં સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્રરૂપી જે મોક્ષ રત્નત્રય છે, જે મોક્ષ માર્ગ છે, એ જ જૈન યોગ છે અને જેની સાધના કરીને અનંતા અનંત જીવોએ પોતાનું આત્મકલ્યાણ કર્યું છે. મોક્ષેણ યોજનાદ યોગ એ એની વ્યાખ્યા છે.
અને આગમ સાહિત્યથી અર્વાચીન સમય સુધી ઘણા ઘણા આચાર્ય ભગવંતોનું યોગ સાહિત્ય મળે છે, જેને અહીં ચાર વિભાગમાં વિભાજિત કરેલું છે. અને એમાંથી આચાર્ય હરિભદ્રસુરી, કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય, આનંદઘનજી, આચાર્ય બુદ્ધિસાગરજી વગેરેના યોગ ગ્રંથનું વિહંગાવલોકન આ ગ્રંથમાં ગીતાર્થ આચાર્ય ભગવંતો અને વિદ્વાનો દ્વારા કરાયેલું છે. અર્વાચીન કાળમાં તેરાપંથી આચાર્ય તુલસી અને આચાર્ય મહાપ્રજ્ઞજી આ આધ્યાત્મિક સાધના પ્રેક્ષા ધ્યાનના રૂપમાં આપેલી છે. ઇવન કાયોત્સર્ગ અથવા તો કૌસક, જે જૈન ધર્મની એ પણ એક પ્રકારની આધ્યાત્મિક યોગ પ્રક્રિયા જ છે. જૈન દર્શનમાં યોગ વિચારણા પછી આ ગ્રંથમાં અન્ય ધર્મની યોગ પ્રણાલિકાઓનો પણ વિચારણા કરી છે, જેમ કે બૌદ્ધ ધર્મમાં યોગ સાધના, જેમાં કે વિપશ્યનાનો સમાવેશ કરેલો છે. હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતા, વેદાંત, ગાયત્રી દ્વારા યોગ સાધનાની છણાવટ કરેલી છે. તેમજ અર્વાચીન અધ્યાત્મ યોગીઓ જેવા કે સ્વામી વિવેકાનંદ, પરમહંસ યોગાનંદ, ઇસ્કોનના સ્થાપક શ્રી પ્રભુપાદ સ્વામી, યોગી અરવિંદ, રમણ મહર્ષિ જેવા યોગ માર્ગાનો આધ્યાત્મિક અનુભવ મેળવનારા જ્ઞાનીઓના વિચારધારાની પણ અહીં છણાવટ કરેલી છે. આવી રીતે દરેક દર્શનમાં ભિન્ન ભિન્ન રૂપે પરિણમેલી યોગની પ્રક્રિયાનો સુંદર સંગમ આ ગ્રંથમાં જોવા મળે છે. અસ્તુ.